દર વર્ષે આ યજ્ઞ આરાધના સાથે સેવા કાર્યોમાં પણ કરવામાં આવે છે હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે જેમાં પશુ પક્ષીઓ માટે પીવાના પાણીને લઈ ખૂબ તકલીફ પડે છે તેવામાં ચૌહાણ પરિવાર દ્વારા એક નિર્ણય લેવાયો હતો અને તમામ બંધુઓને પોતાના ઘર આંગણે કે દુકામે પંખીઓ માટે પીવાનું પાણી મળે તે માટે કુંડા વિતરણ કરાયા હતા અને લોકોને એક મેસેજ આપ્યો હતો કે સમાજ સાથે ભેગો થાય ત્યારે સેવા કાર્ય કરીએ તો અબલ પશુ પંખીને મદદરૂપ થઈ શકાય રિપોર્ટર અભિ વોરા સિટી ક્રાઇમ ન્યૂઝ સુરત મારું નામ બિપિનભાઈ વાણજીભાઈ ચૌહાણ કાર્યક્રમ આજે ચૈત્રી આઠમ નિમિત્તે સમગ્ર ચૌહાણ પરિવાર વતી અહીંયા માં માં ખોડિયાર અને ગાત્રાળમાંનું હવન કરવામાં આવે છે અને છેલ્લા દસથી બાર વર્ષથી આ કાર્ય અમે કરીએ છીએ આજના કાર્યક્રમની અંદર ખાસ વિશેષતા એ છે કે પશુ પંખી માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને દરેક પરિવારના સભ્યો અહીંથી કુંડા લઈ જશે અને પોતપોતાના ઘરે પક્ષીઓ માટે કુંડા મૂકશે કેતનભાઈ ઉકાભાઈ ચૌહાણ આજે અમારા ચૌહાણ પરિવારનો આ ચૈત્રી આઇટમના નિમિત્તે હવન કરીએ છીએ સમૂહ પરિવાર બધા ભેગા થઈ અને હવન કરીએ માતાજીના નિવાદ કરીએ અને જમણવાર ગોઠવીએ છીએ અને આજે અમે એવું નક્કી કર્યું છે કે દરેક પરિવારને અમારે ઘરે ઘરે બધાને પાણીના કુંડા જે કે ઉનાળો છે એના હિસાબે પાણીઓ પક્ષીઓને પાણી પીવા માટેના કુંડા વિતરણ કરવાના છીએ અમારા પરિવારના હરેક સભ્યોને કેમ કે અત્યારે ઉનાળો છે એના હિસાબે શું છે કે પક્ષીઓને તડપતા હોય પાણી માટે તો હરેક પરિવારમાં આ હકીકત હોવું જોઈએ કે આ લોકો આવા કાર્યક્રમો કરે અને આ પર્યાવરણનું બચત કરે